અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
Dhola જંકશનની મુખ્ય બજારમાં આવેલી એક દુકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના Dhola જંકશનની મુખ્ય બજારમાં ફ્રૂટની દુકાન અને લાતીમાં વિકરાળ આગ ફાટી નીકળી હોવાની ઘટના બની હતી. આગ બેકાબૂ બનતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સહયોગી નિલેશ ઢેલાઈએ જણાવ્યું હતું કે પોલીસ તંત્ર અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ પહોંચ્યું હતું. આગ બેકાબૂ બની છે. વલભીપુરથી નગરપાલિકાનું ફાયર ફાઇટર સહિત સ્પોટ ઉપર ઉમરાળા પોલીસ કાફલો, મામલતદાર staff, 108 Vallabhipur fire brigade, PGVCL સહિત તમામ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ બનાવમાં કોઈ જાનહાનિ ન થવા પામેલ હોવાનું જાણવા મળ્યું હતું.